હાય દોસ્તો, જય દ્વારકાધીશ. તો ફરીથી હું આવી ગઈ છું એક નવા વિડીયો સાથે. તો કેમ છો બધા? I hope બધા ફાઇન જ હશો. તો જુઓ, આજ તો આખો દિવસ મમ્મીને ઘરે ગયો. સવારના 7 વાગ્યાથી વહી ગઈ હતી, અત્યારે 4 વાગે આવી ઘરે. મારી મમ્મીને કેમ કે અમે હોસ્પિટલે લઈ ગયા હતા, કેમ કે એનો પગ છે ને ક્રેક થઈ ગયો છે, એટલે 3 દિવસનો પાટો આવ્યો છે અને 3 દિન જો નહીં સારું થાય તો ઓપરેશન કરવું પડશે એમ કીધું ડૉક્ટરે. તો મમ્મીને ઘરે જમવાનું કરવામાં ત્યાં હતી આખો દિવસ, એટલે વિડીયો બન્યો નથી. તો અત્યારે જો આવીને પહેલાં આપણે લાડવા થોડાક બધા કરતા હતા, મારા સાસુ ને મારા જેઠાણી બધા એની હેલ્પ કરી. અને પછી હવે મેં કીધું આ ગોયણીને કાલ આપણે સામાન દેવાનો છે એ બધું આમાં એક રીતે ગોઠવી દો. એટલે મને હું અહીંયા ગોયણી થઈ છું બીજી જગ્યાએ, તો હું અહીંયા ના હોઉં તો મારા સાસુ અને એ બધા દઈ દે ને એમ બીજાને. એટલે મેં કીધું આપણે જે ગોયણી આવે ને આ બધું સામાન દઈ દઈએ. તો હું એટલે અત્યારે બધું ગોઠવતી જાઉં ને કહેતી જાઉં કે આ વસ્તુ આ બધે આને દેવાની. તો ચાલો એક એક કરીને બધું આ વાટકાની જો લાઈન કરી છે બધામાં મૂકવાની. મારા 7 જ વર્ષ હતા એટલે 7 ગોયણી હોય, પણ આપણે 8મી છે આયુષી, કેમ કે આયુષીને બધે યારે એને બધું જોતું હોય, લિપસ્ટિક ને આ ને તે, તો મેં એના માટે લઈ લઉં. તો એના માટે ગોયણીની જેમ જ આપણે કર્યું છે. તો ચાલો સૌથી પહેલાં આપણે લક્ષ્મીજી પધરાવશે વાટકામાં. જો એક એક કરીને બધું નાખી દઉં. અને પછી સોપારીના કટકા કર્યા છે આપણે. સોપારી, રૂપિયો અને ખાંડ, અને પછી આપણે જે વસ્તુ લીધી હોય એ બીજી નાખી શકાય. અને હવે ખાંડ બહુ નહીં નાખું, બે બે દાણા નાખીશ, કેમ કે અત્યારે આ વરસાદ રહ્યો ને તો ઓગળી જાય અને કીડીઓ રોગી થાય, એના માટે ખાંડ તો ખાલી જરા જરા આપણે શાસ્ત્ર પ્રમાણે. તો ચાલો હવે એક હરેથી બધો સામાન મૂકતા જઈએ. સમય એની વાટકામાં એટલે રૂમાલ જો આપણે આમ લાઈન કરું છું. સવારે જ આપણે મહાદેવને પહેલા થાળ ધરવાનો છે અને પછી આ બધું ગોળીને જમાડવાનું. તો આપણે સવારે કાલ જઈ આવશું એટલે ચાલશે. અને આજ છે જાગરણ, તો આવી જાજો દોસ્તો બધાય જાગરણ કરાવવા. મને બહુ શોખ હોય કે હું ગોળીને એટલું મસ્ત વસ્તુ આપું કે યાદ કરે.
મને ઘણા એવા કીધું કે આટલી બધી વસ્તુ ના લેવાની હોય, પણ આપણે દિલથી દેવું જ છે તો ભગવાન આપણે દિલથી જ દે. અને હા, ખાસ કરીને મારા નણંદ માટે કહેતા હોય કે નિયાણા હોય એના માટે કપડાની જોડી લેવાની હોય, તો આપણે જો મારા નણંદ માટે સાડી પણ લીધી છે. તમે ત્રીજા દિવસના વિડીયોમાં જોયું જ હશે. તો જુઓ આ એની છે સાડી. ના જોયું હોય તો જલ્દી જાઓ અને જલ્દી જઈને વિડીયો જોઈ આવો અને લાઈક કરી દેજો, શેર કરી દેજો તમારા દોસ્તો જોડે, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જુઓ આવી કંઈક સામગ્રી છે આપણી બધે ગોળીને દેવાની. જુઓ આટલી વસ્તુ કરી છે. ચાલો બધો સામાન હવે પાછો રાખી દઈને ભરી દઈએ બોક્સમાં અથવા કોથળીમાં, એટલે પછી મારા સાસુને કહી દઉં કે આ બધું કોને કોને દેવાનું. તો ચાલો આજ તો આખી રાતનું જાગરણ છે, તો જાગીશી અને વચમાં વચમાં વિડીયો લેતા રહેશી કે શું આપણે મોમેન્ટ કરીએ, એટલે કે શું જાગરણમાં આપણે શું શું કર્યું. એમાં તો વાર્તામાં તો એમ લખેલું હોય ભજન કીર્તન હોય, પણ અત્યારે તો શું કહેવાય કે કોઈ ભજન કીર્તન કરતું નથી, અને આપણાથી થઈ શકશે તો આપણે કરશી, અને નકર પછી એવા મસ્ત ગુજરાતી પિક્ચર અથવા તો કંઈક પણ આપણા લગ્નના વિડીયો જે જૂના હોય એ આપણે અત્યારે યાદ તાજી થાય એટલા માટે એ જોશી. તો ચાલો કન્ટિન્યુ રહેજો વિડીયો.
कहता है बेटा? मुझे ये रिश्ता ठीक नहीं लग रहा। हाँ।
તે થઈ ગઈ, ખબર જ નથી પડતી કે નીંદર કરી હતી કે નથી કરી, એવી મજા આવી ગઈ. અને આપણે 5 વાગે ઉઠી નાહી ધોઈ અને જો તૈયાર થઈ ગયા, તો હવે આપણે મહાદેવજીને થાળ ધરી આવીએ. તો ચાલો મૈડા મંદિરે જઈને. ચાલો આવી ગયા. સૌથી પહેલા લાડુ ધરા.
ચાલો આવી ગયા છે આપણે થાળ ધરીને. જો હજી ગોર બાપાની બધા ઉઠ્યા નતા, આપણે એ પહેલાં થાળ ધરીને આવી ગયા છે. જો લાડવા આપણા અહીંયા આવ્યા પ્રસાદ તરીકે. તો ચાલો પ્રસાદ લઈ લેજો દોસ્તો, અને બધાને વેચી દેવું આપણે. તો ચાલો હવે આપણે એક ગોયણી જમાડી દઈએ અને પછી જ મારાથી કંઈક ખવાશે. તો ગોયણી જમી લઈએ, પછી હું એ બીજી જગ્યાએ બે જગ્યાએ ગોયણી થઈ છું, ત્યારે મારે પણ જમવા જવાનું છે. તો આખો દિવસ આજ તો એમાં જ જશે. અને આ વરસાદ તમે જોઈ શકો છો, અત્યારે ઝરમરિયા ચાલુ છે. તો હવે જોઈએ ક્યાં ક્યાં પહોંચાય છે અને વરસાદ ક્યાં આપણે જવા દઈએ છે. બાકી બે જગ્યાએ તો જવું જ પડશે, કેમ કે આપણે ગોયણી થયા છે. તો ચાલો મળ્યા. પછી વાટકું દે દઈશ તું કાં આવ્યું અમારે ઝીણકી ટપુડી ગોયણી હો ભાઈ. કેમની કેતી લિપસ્ટિક મને કર દે. ભલે આ તારો રૂમાલ ને દાંતી. રેડી આયુષી? ગમ્યું બધું? તો વાંધો નહીં. રેડી?
ઓહો ઓહો, આવ્યું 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 આવ્યું. બધે જગ્યાએ જમી આવ્યા અને પછી તો સુઈ ગયા હતા 12 વાગ્યાના, તે 6 વાગે છઠ ઉઠ્યા. અને હવે જો મારા નણંદ ને બધા ગયા છે ડેમે, તો હવે કીધું અમે આવી છીએ, તો આપણે જરાક વાહે રહી ગયા છીએ, તો ચાલો હવે મળ્યા ઘી ડેમે જઈને. તો ચાલો કન્ટિન્યુ જો વિડીયો. તો જો મારો ડેમ છલી ગયો હે,
ઓવરફ્લો થઈ ગયો.
ઓવરફ્લો
જો બતાવી, આખો ભરાઈ ગયો.
નકશો બની ગયો.
જોઈએ હવે કેટલા ફૂટ ઓવરફ્લો થતો હોય. આ જઈએ કેટલા ફૂટ ઓવરફ્લો થાય છે, કેટલા ફૂટ પાણી ભરાણું છે, જોઈએ આવી.
પછી ઠંડુ પીવા આવી જાજો,
ઠંડુ. ચાલો હવે તો હવે ફાઇનલી પહોંચી જાય. રસ્તો થોડોક ખરાબ થઈ ગયો છે, ગાડી ધીમી હાંકવાની.
ધીમે ધીમે પહોંચી જાય. હાલો બધા વાટ જોઈને બેઠા,
એ બધા હવા છે. અહીંયા કેટલા ફૂટ ભરાણું જોઈએ, હજી આગળ આવેલા જ ઘણી પબ્લિક છે હજી.
મજા આવે, આવું વાતાવરણ સરસ મજા.
કાલનો વરસાદ સાંજનો રહી ગયો છે એટલે વાંધો નથી. હવે કેટલો ટાઈમ રહીએ, પણ તોય આપણે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં રેડ એલર્ટ આપ્યું છે.
રેડ અલર્ટ.
હવે શું થાય, ક્યારથી પાછો ચાલુ થાય.
અને
9-10 દિવસથી વરસાદ આમ નામ ચાલુ જ છે.
કાલે આપણે ખંભાળિયામાં એક અકસ્માત થઈ ગયો કે મકાનમાં 3 જણા બિચારા દટાઈ ગયા.
હા, એ
ભગવાન એની આત્માને શાંતિ આપે.
જૂનું ઘણા વર્ષો જૂનું હતું મકાન, થોડુંક વરસાદના લીધે ને જૂનું થઈ ગયું હતું એટલે પડી ગયું. તો એમાં 3 જણાના થઈ ગયા. તો હવે ભગવાન એની આત્માને શાંતિ આપે. તો ચાલો હવે આપણે જાશું ડેમ
જો પવન એટલો આવે છે ને કે વાળ બધા વિખાઈ ગયા છે અને નજારો પણ મસ્ત છે, ઠંડુ વાતાવરણ છે, તો એમાં બેસીને બધા ફૂલ ફેમિલી એ નાસ્તો કરશું.
લઈ.
ડેમ જો વચ્ચે ઓલો બેકડો દેખાતો હતો ને, હવે આટલો જ રહ્યો.
થોડું રહીએ ને એ ડૂબે નહીં,
ઈ ડૂબે નહીં, ઈ ડૂબે તો આપણે બધા આ બધું હે ને આ ઓવરફ્લો હાવ થઈ જાય.
એ ડૂબે તો પાણી પાણી થઈ જાય.
જો આ બધું આમાં બધે પાણી ભરાય.
પાણી અત્યારે બધું બોરું છે, કેમ કે નવું પાણી ને આવક હોય ને એટલે પાણી બોરું.
જો દોસ્તો બેકડો હવે દેખાય આમ હામો હામ, અને કેટલું દેખાતું હોય ખબર છે ડેમ ખાલી હોય ત્યારે. અને કેવડો વિશાળ ડેમ છે આપણો. જો તમે જોઈ શકો છો, જ્યાં જો ને દરિયાની જેમ પાણી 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 પાણી. આ બાજુ બધાયનું વાવેતર હે, જોવો લીલું લીલું, અને ਇਸ તરફ પાણી હી પાણી. હા
બાજુ ડેમ, ડેમ શું બગીચો ત્યાં તો ઘણી વાર ફોટોગ્રાફી કરવા માટે આવ્યા છીએ.
હા, ઘણી વાર ફોટોગ્રાફી કરવા આવતા હોય આપણે આનંદ બાગમાં. તો ચાલો હવે વાં જઈને મળ્યા.
અહીંયા સામે મમ્મી દેખાતા છે, બેઠા છે લઈને મમ્મી ભાઈ.
જો આપણી ફેમિલી બધી વાં જ બેઠી છે અને આ બાજુ સાહેબ જોઈ છે.
ચાલો આપણે પહોંચી ગયા છીએ ઘી ડેમે અને નીચે આવી ગયા છે. મમ્મી એ બધા જે વાં બેઠા છે. આયુષી પણ રાહ જોઈ છે.
ઠંડા ને સીસા ને જોવા.
બસ આપને હવે ત્યાં જઈ બોટલ લઈને આવી ગયા છીએ ફેન્ટા. ચાલો હવે ફાઇનલ ત્યાં જઈ. અને પવન તો એટલો આવે છે ને કે અવાજ આવતો હોય કે હું જોઈ હવે.
જો સાહેબ નહીં આવતો હોય. આ
ચાલો હવે આપને ફાઇનલ જઈ ત્યાં.
મામા,
અરે શું પૈસા?
ઓરેન્જ.
ઓરેન્જ કોણ લઈ આવ્યો?
મામા.
હે, મજા આવે? મસ્ત છે.
Mango, mango.
Mango mango આવી જાજો પીવા. કા કેવો પવન આવે છે ને?
હમ. ફોટો પાડ. ફોટો
હંસનો ફોટો પાડો. પવન કેવો આવે?
મસ્ત આવે.
મસ્ત આવે ને? ફોટા પાડવા તારે હવે નથી પાડો? મજા આવશે.
આનો ફોટો પાડ જલ્દી, નકો જાય.
કેનો? હંસનો. હાલો હંસનો ફોટો પાડે. આવ્યું ક્યાં નહીં કે જે આવે તારે હંસ બતક છે. હાલો હંસનો ફોટો પાડી લીધો. હવે તારે હે આખું પી જઈશ. હે વાહ. ચાલો બાય બાય.
લોટ નાખે તો જો નાસ્તા પાણી ચાલુ છે. સિંગ ભજીયા ને મને સિંગ ભજીયા ના ભાવે એટલે મેં આલુ છે.
મસ્ત પવન. હાલો સર,
તો ચાલો હવે નાસ્તો કરી.
આપણે અડધી બોટલ છે હવે. ચાલો ફાઇનલી ફ્રેન્ડ્સ અહીંયાથી આપણે જાશું કાઢીએ જ્યાં પાણી ડેમ ઓવરફ્લો થાય છે ત્યાં.
ત્યાં મસ્ત વ્યૂ છે.
અને હા, મસ્ત વ્યૂ છે. અને આ જગ્યા ઉપર આપને પ્રીવેડિંગ ના અમુક વિડીયો શોર્ટ લીધા હતા.
બ્લેક ગાઉન ના જે શોર્ટ છે ને એ બધા અહીંયા લીધેલા છે.
બસ અહીંયા લીધા હતા. મસ્ત એમ વાતાવરણ.
ઘણાએ પૂછ્યું હતું કે લોકેશન કયું છે, તો
હા, તો આ જ લોકેશન છે.
ઘી ડેમ નો કાઢી.
હા,
અને મારો પિંક કલરની સાડીનો ફોટો પણ અહીંયા જ ક્લિક કરેલ છે.
એ અહીંયા છે સાંજના દયાતના ટાઈમ.
હા, વાતાવરણ એકદમ સરસ હતું જ્યારે સૂરજ આમ ઢલતો હતો અને કેસરી કેસરી આકાશ થઈ ગયું હતું. અત્યારે તો આમ ગ્રે ગ્રે કલરનું થઈ ગયું છે, ગ્રે કલરનું આકાશ.
અત્યારે તો બ્લેક બ્લેક છે બધું આમ.
તો ચાલો હવે જઈ કાઢી.
આમ શું કહે, અંધારું થઈ ગયું હોય ને એવું થઈ ગયું. અત્યારે હવે વાદળા જતા હોય એટલે થોડુંક અંધારા જેવું જ લાગે. ચાલો હવે આપણે ઓવરફ્લો થાય છે ડેમ, ત્યાં જઈ.
ત્યાં જઈએ.
બધા ઘણા લોકોની પબ્લિક છે. સામે કાંઠે પણ છે પાણી પબ્લિક. આમથી બાઇક લઈને આવે છે બધા. જ્યાં પાણી ઓવરફ્લો થાય છે આપણે ઉપરથી જોશું. આપની બાઇક પડી છે, જઈએ. હાલો હવે
મસ્ત નજારો,
આ બાજુ
આનંદ બાગ. આપણે તો ત્યાં નથી જવાનું, આપણે તો કાઢીએ જવાનું છે.
જાય.
તો ગાઈસ આપણે કાઢીએ પહોંચી ગયા છીએ ને આ મંદિર છે આનંદ બાગનું, મહાદેવનું, મહાદેવ હર.
મહાદેવ
તો જવો બતાવું,
એ સિંચાઈ યોજના.
જવો છલે ઓવરફ્લો,
1 ફૂટ
1 ફૂટનો ઓવરફ્લો. અહીંયા ઉપર છે. જવો દોસ્તો, બધા ઘી ડેમ જોવા આવી ગયા ને હવે આપણે નીકળી. ઘણો સમય થઈ ગયો આપણે આવ્યા અહીં.
અંધારો થવા તૈયાર,
અને જો નીચેથી પબ્લિક ઘણી બધી જાય છે. તો આનંદબાગ છે અહીંયા, પણ આનંદબાગમાં આપણે આવવું પણ અત્યારે નહીં, ક્યારેક આવશું પછી ટાઈમ લઈને.
ટાઈમ લઈને મસ્ત ફોટોગ્રાફી થશે.
અત્યારે તો આપણે જાગરણ હતી હુઈ ગયા હતા ને, હવે મોડું 1 કલાક માટે જરાક અહીંયા આવ્યા હતા, મજા આવી ગઈ. પણ જો
અમે ડેમ ઓવરફ્લો થયો તે પછી આવ્યા જ નતા.
હા, જો કઈક નજારો આવો છે, એક બાજુ પાણી અને એક બાજુ પ્રકૃતિ.
તો લે લે
હમ.
એ જો ઓલા હંસ તરતા હતા ને, હવે કાઢિયા બાજુ આવી ગયા હતા અને ઉડીને હવે પાછા વાં જશે.
ઈ પાછા ઉડી ઉડીને જાય.
અને બે જ છે, જો જો પાછા બેસી ગયા.
ઈ બે જ છે એક માત્ર એમાં કે ઈ તરે એટલે. હા,
જો અહીંયા બેસા, હવે પાછી પાછા આવશે ને તરીને, એટલે વળી અલગ અલગ જગ્યાએ છે.
તો એક વિખૂટા પડી ગયા, ભેગા થાય છે બે.
એક અહીંયા છે અને એક અહીંયા છે, બે ભેગા છે.
હાલવા માંડી પાછળ રહી ગયા.
ચાલો હવે આપને ઘરે જાશું. હવે અંધારું થઈ ગયું, બધા મમ્મીની તો આગળ વયા ગયા છે.